તો નમસ્કાર દર્શક મિત્રો, ચૈતર વસાવા માટે ખુશીના સમાચાર આવી રહ્યા છે. જી હા મિત્રો, ચૈતર વસાવાની જીત થઈ છે અને સંજય વસાવા આ મામલાની અંદર હારી ગયા છે.
અભી મજા આએગા ના ભીડો.
મિત્રો, તમે સોશિયલ મીડિયાની અંદર જોયું હશે કે જ્યાં જાઓ ત્યાં ચૈતર વસાવાના પક્ષમાં જ બધા બોલે છે. આજ સુધી મેં ક્યાંય એવો વિડીયો નથી જોયો કે સંજય વસાવાના પક્ષમાં બોલતા હોય. અને મિત્રો, હવે ભાજપ સરકારને પણ માનવું પડશે કે ચૈતર વસાવા એકદમ સાચા છે અને તેઓને હવે છોડવા પડશે. અને સંજય વસાવા મિત્રો હવે બહુ પછતાઈ રહ્યા છે કે કાશ મેં એ દિવસે ચૈતર વસાવા સામે કેસ ના કર્યો હોત તો આજે મારા માટે સારું હોત. કારણ કે મિત્રો, હવે સંજય વસાવા જશે જેલની અંદર. મિત્રો, એવો હાલમાં સોશિયલ મીડિયાની અંદર સમાચાર ચાલી રહ્યા છે. તો શું ખરેખર મિત્રો વાત સાચી છે? મિત્રો, વાત કરીએ કે ચૈતર વસાવાના સપોર્ટની અંદર ઘણા છે, આ વાત એકદમ સાચી છે. અને આજ સુધી મેં ક્યાંય સંજય વસાવાના વિડીયા પણ નથી જોયા. પરંતુ હવે આખરે જીત કોની થશે, સંજય વસાવા કે ચૈતર વસાવા, એ તો ભાજપ સરકારને જ નક્કી કરવાનું છે. તમને શું લાગે છે, ચૈતર વસાવા સાચા નીકળશે કે સંજય વસાવા? કોમેન્ટની અંદર એકવાર જરૂરથી જણાવજો. કારણ કે મિત્રો, ચૈતર વસાવાની સામે કેસ કરનાર સંજય વસાવા પણ હાલની અંદર આ કાનૂની કાયદા કરી રહ્યા છે.